Har Har Mahadev, hello YouTube family, એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા, મજામાં? તો મજામાં તો ગુડ મોર્નિંગ બધાને. વાદળા વી ગયા છે મિત્રો બધે, જો એકી બાજુ નથી પડતી. ને કાલ તો બધું હતું આમ કમ ઘોર હવાના પોરમાં. અત્યારમાં ગુડ મોર્નિંગ જોવો તમે ખાલી, એક નંબર વ્યૂ હવે. તો આપણે જવાનું છે ભાવા કાકાની વાડી, આ ઠેલા હુવા. તો તમે આજના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેશો. તો મિત્રો આપણે પગી જશે આપણા ભાવા કાકાની વાડીએ. અત્યારમાં ભાઈ ભાઈ જો કંઈક સારા કરે. શું કરો તમે એટલે?
સાયકલ હમ કરીએ.
હે સાયકલ શું છું મગા?
સાયકલ બ્રેક તૂટી ગઈ.
હે પાનું તો મિત્રો આમાં કઈ લાગે એમ નથી, તો એ બર કરે આમાં હાડકે કાંઈ સર્વિસ કરતા. આ બે સાયકલ છે નહીં, આવડાને ફૂલે ફૂલ શોખ છે સાયકલ નાખવાનું. તો હાલો આપણે છે ને ઠેલા ભર્યાના ભાગીએ આપણે. અત્યારમાં મિત્રો વ્યૂ જો ખાલી એકવાર, વાદળા નથી જરીએ બન્યા રહેતો હતો. તો મિત્રો આપણે પગી જશે ડુંગળીને ઢીકલે. કાલની એટલી ડુંગળી ભરેલી છે, આજે એટલી ભરવાની છે બાકી. આજ ભગવાન ફૂએ આવેલા છે આપણા. હું ભગવાન ફૂએ ડુંગળી ભરવા આવ્યા એમ ને?
ડુંગળી ભરવા આવ્યા.
તો વાંધો નહીં, દાંત ન કાઢો તમે. આવડા બધા મિત્રો દાંત કાઢે, હું બ્લોગ ઉતારો તો બોલો ડુંગળી ભરો એમ ને? તો આજના વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો આપણે એટલી ડુંગળી ભરી લીધી છે આ બાજુ બધી. ને આવી ગયા છે મહેશભાઈ પાછા આવડે. હું મહેશભાઈ હું હાલે?
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હારું હારું હાલે ભાઈ.
હું બી વ્લોગિંગ બ્લોગિંગ સ્લો કર્યું કે કાંઈ?
હા.
તો વાંધો નહીં.
હવે કરવાનું છે આપણે.
એટલે ઠેલા ભરાઈ ગયા મિત્રો, થોડીક બાકી છે આ બધું. કૂતરાને એક હક ને તો મિત્રો અહીં લઈને અહીં લઈ ધોડે અહીં ને ભાઈ બનો તો એક એટલામાં એક બીજો એક વિયો ગયો લાગે. એવું બધું છે. ચા પાણી તો પી લીધા આપણે. આપણે વ્લોગ ઉતારવાનું ભૂલી ગયા. આપણે ચા પીધા ને એટલે કાંઈ વ્લોગ ઉતારી નહીં આપણે.
મિત્રો હવે આપણે છે ને બે હજાર ચોવીસમાં કમબેક
ફૂલ બાકા જીકી બોલાવવાની છે એમ, ફૂલ બાકા જીકી.
ફૂલ બાકા ચીકીમાં. મિત્રો મેહુલની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. એટલું તમારે કરી નાખવાનું, કે કે ન કે એટલું ભૂલવાનું નહીં તમારે કે. મહેશભાઈ આવ્યા છે ને એવું છે બધું. તો કન્ટિન્યુ બનાવી રહેજો.
હાલો મેહુલ,
ભાગવું છે એમ ને?
આવું છે બીજે.
આવજો ભાઈ, બીજું હું આવજો.
હા હાલો મળીએ.
હા કાલે આપણા બ્લોગમાં હતા ભાઈ હોય જ તેને. આપણે ફૂઈન છોકરો છે ને અહીંયા આપણે કાકાને વાડી પાસે રહી બન્યા રહેજો કન્ટિન્યુ બીજું હું. તો મિત્રો આપણે દાળિયા બધા શીણાના ડો માટે એવા છે. આપણે તો ઊભા ઊભા બ્લોગ બનાવી છે ને સામે આપણે ડુંગળી ભરતા. ડુંગળી ભરાઈ ગઈ ને થોડોક ટાઈમ બાકી હતો જ ખાવા જવામાં, તો અહીં બધા નેદવા મળ્યા છે. આપણે ઘર બધું ભાગી ગયું બેહવા ઓળી.
મિત્રો, આપણે ડુંગળી વાટીને વહી આવ્યા છીએ આપણે ઘરે. તો આપણે ઘરે આવ્યા ને તો ઓલા બે જણા તો ટ્રેક્ટર કંઈક બેઠા છે.
તો હું જાઉં છું એની પાસે. તો કન્ટિન્યુ બને આપણે ડુંગળી વઢાઈ જઈએ, ભરીને વી આવ્યા આપણે. તો મિત્રો આવડા પાસે પહોંચી જશું. હે તમે બે જણા શું કરો અહીંયા?
હા ભાઈ, ટેપ વગાડતા હતા ટ્રેક્ટરમાં પણ વાગ્યું જ નહીં.
કેમ ન વાગ્યું?
કોને ખબર આમાં તારું હું થતી કરેલું હોય.
ચાલુ કરો છે ને થતું.
અવાજ નથી આવતો. કનેક્ટ હોતે થઈ ગયું.
જે જે નાખીને હલાવી.
શેડા તમે બધા હતા એ છોડ નાખ્યો તો હા તો
ક્યાં કાંઈ એમ સારા નીકળ્યા હતા, એમનું રહેવા દીધું.
હે
હતું એમનું છે.
આ તો છે એમને છે.
આમ નમ હતું
હમ એટલે તને કીધું સોડા શિયાળા
હા,
તો કેમ છૂટી ગયો?
સોડેલા છે.
ઉંદીડે છોડી નાખે છે.
આપણે કંઈક થઈ ગયું છે ટ્રેક્ટરમાં હવે લોસો તૂટી ગયેલા પેલા શેડા.
હમ સોડીને મૂકીને જોવા એટલે કે કોઈ વગાડે નહીં એમ.
ના ના એટલે ભાઈ એવું થોડું હોય કઈ, પણ હવે એ છૂટી ગયા.
ક્યાં ત્યાં વગાડવાના છે?
મિત્રો આપણે ટ્રેક્ટરથી તો કીધું કે વી આવ્યા હતા, ટેપ કાંઈ ચાલુ છું નહીં, પછી આપણે વી આવ્યા. ભાગી ગયા છે ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું. તો આપણે જવાનું છે વીજપડી, થોડું કામ છે. તો હાલો આપણે છે ને વીજપડી ભાગી. મિત્રો આપણે વીજપડી પહોંચ્યા ને અહીંયા ભાઈબંધનો ફોન આવ્યો, આપણે મહેશ ભાઈબંધનો. હું ભાઈ મહેશભાઈ હું હાલે?
હવે જલસા હો ભાઈ, જલસા જલસા.
હે અહીંયા શું બેઠા તમે હોપારીની દુકાને?
હવે દોસ્તારની સાથે બેસી જા.
તે તો મિત્રો આપણે પેટ્રોલ નાખવા જવાનું છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ બકાલ લેવા માટે માર્કેટની અંદર. તો જો આવી રીતના કંઈક વીજપડીની માર્કેટ છે ને, આપણે હાલો બકાલું લઈ લઈ, પછી આપણે જવાનું છે શેરડી લેવા માટે. તો મિત્રો જો આ ભાઈ છે દાંત કાઢે છે ને આપણે પગી જઈએ શેરડી લેવા માટે. તો હાલો ભાઈ હવે હમણાં કટિંગ કરી દઈએ શેરડી આપણે લઈ લઈએ. તો મિત્રો આપણે વીજપડી થઈ ગયા પાછી ઘરે ને આપણા હાથમાં આવી ગઈ શેરડી. હવે આપણે ટેસ્ટ કરી લઈએ એકવાર કેવી છે ગીરી એમ. આપણે શેરડી લેવા છીએ તો શેરડી ખાઈ છીએ. હાલો બધા શેરડી ખાવા, ખીહેર આવી ગઈ એટલે શેરડી થોડીક ખાવી પડે ને મિત્રો. હાલો આપણે હવે શેરડી ખાઈ નાખી, બે આગળ જોઈ શું કરીએ. તો મિત્રો આપણે શેરડી ખાઈને રેડી થઈ ગયા છીએ. હવે આપણને નાવાનું મન થાય છે, એકવાર નાહી નાખી તો કેમ રહે? તો હવે છે ને ડાયરેક્ટ નાહી ભાઈ ને તમને મળું. મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, આવી ગયા છીએ ડાયરેક્ટ બ્લુ હોર્સ પાસે, કારણ કે આપણે બે ત્રણ રીલ શૂટિંગ કરવાની હતી એટલા માટે આવ્યા હતા. રીલ શૂટિંગ થઈ ગઈ છે અને અત્યારનો સનસેટનો વ્યૂ જો ખાલી તમે, લાગે ને મિત્રો એક નંબર.
અહીંયા આપણું બ્લુ વર્ષ છે. રીલ્સ ઉતારવા આવ્યા તો આપણે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારી લેજો બ્લુ વર્ષ પિસ્તાલીસ. આપણે રીલ આવે એમાં કાંઈ trending હોય મિત્રો. એ તું શું ખાસ?
હેડી ખાવ છું મિત્રો, બહુ મીઠી છે, હેડી ખાવ છું.
હે એ શેરડી મોજ માણે આપણે લાવ્યા કે નહીં એટલે એ ખાય છે. બાકી તો એકવાર અહીંયા સાંયે કાંઈ પીડ્યું હોય એટલે આપણે હમણાં કાંઈ હલાવતા નથી મિત્રો, એવું બધું છે. તો તમે તો હવે આગળ આપણે જવાનું છે ગામમાં. તો હાલો હવે આપણે ગામમાં ભાગીએ. તો મિત્રો આપણે નીકળી જાય છીએ ગામમાં જવા માટે. તો હાલો હવે ડાયરેક્ટ છે ને ગામમાં જઈને મળીએ. અત્યારનો સનસેટનો વ્યૂ બરોબર આવે. મિત્રો આપણે ગામમાં પહોંચી જાય છે ને આ તો બે બાંધે છે અહીંયા, અલ્પન મહિલો બે કાલે બાંધતા ને એમ જ બાંધે દુકાને પાસે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ
મજા મજા ફૂલા ફૂલ.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જાજો.
અને લાઈક કરવાનું ભૂલતા ના.
જો હું દાદા હું કહેવો કંઈક બોલી જાઓ.
મામા ભૂયું નથી મારો ભાઈ એવા જ હોય ને.
Thank you. જો દાદા ને બે મામા બધા આજે આપણે મિત્ર આવી જશે.
બના રહેજો. તો મિત્રો આપણે આપણી વસ્તુ બધી લઈ લીધી છે. જો કોથળીઓ થઈ ગયો ત્યાં દૂધ ને એવું બધું નાખી દીધું ને દાદા?
બધું કમ્પ્લીટ.
હા વાંધો નહીં. આપણો ભાઈ બનશે મને થોડા બોલ કંઈક
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. મુક્ત
કોમેડી કરી નાખી છે મિત્રો.
કોમેડી
તો કમેન્ટ કરી નાખો બે શબ્દ મનસુખ માટે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ન બ્લોગર આને આવી જાય.
આ ભાઈ તો નીકળ્યા થૂકે છે એક ધારા. આવડો ભાઈ બન સરપ્રાઈઝ કરવા વાળો. એ એ એ એ
મારે નહીં આ બટા આપણી ક્લિપ કપાઈ જાય ને કે વારો પડી જાય તારા બ્લોગમાં.
આર્મી નો ફૌજી કન્ટિન્યુ. તો મિત્રો આપણે ગામમાં લાવી આવે છે વાડીએ. વાડીએ આવ્યા ને ત્યારે ખબર પડી કે આજ તો ઓળો ને રોટલો બનાવેલો છે ઘરે. જોવો મિત્રો, વાળીનો વાડીનો ઓળો છે ગરમા ગરમ બનાવેલો ને જો આ રોટલા. આવી કંઈક મોજ હોય ગામડામાં. તો આજનો વ્લોગ આપણે અહીંયા કરી નાખીએ તો કેમ રહે? વિડીયો તો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં. હર હર મહાદેવ.